અમને ઉમરગામ જીઆઈડીસી ફાયર સ્ટેશન અને નગરપાલિકા ફાયર સ્ટેશનને આ રીતે કોલ મળ્યો હતો કે આ પુલ પરથી એક ભાઈ કંઈ કૂદી ગયા છે આ રીતે. અને સતત 48 કલાકની આસપાસથી અમે શોધખોળ ચાલુ છે. અને આજ રોજ સવારે 9:30ની આસપાસ અમને કોલ મળ્યો, સ્થાનિક માછીમારોએ કોલ આપ્યો હતો અને કીધું કે આ રીતે બોડી દેખાય છે, આ જે કંઈ આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં બોડી મળી છે. અને એ પછી ઉમરગામ નગરપાલિકા અને ફાયર સ્ટેશન અને જીઆઈડીસી ફાયર સ્ટેશન ભેગા થઈને ત્યાં સુધી રસ્તો બનાવ્યો છે અમે બોડીને બહાર આ રીતે લઈને આવ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.